તમને બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે સેટિંગમાં જવા ગયો, ત્રીજો દિવસ થઈ ગયો અને આપણે હજી ગાઈસ આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. તો પહેલાં તો આપણે ગાઈસ ચા નાસ્તો ને એવું કરી લઈએ. ટાઈટના કારણે આપણે સ્વેટર પહેરી લીધું છે, તો હવે ટાઈટ ન આવે, આપણે ચા પી લઈએ. તો ગાઈસ, આપણે ચા ફટાફટ પી લઈએ, પછી આપણે જવાનું કામે. આપણે ચા નાસ્તો કરી લીધો છે અને જો ગાઈસ, મસ્ત મજાના કબૂતર જો ઘર બાજુ ચણવા આવ્યા. આમાં થોડા દાણા નાખી દીધા એટલે પછી જો ચણે કેવો મસ્ત લાગે. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લીધો અને આમ જો ગાઈસ, ટિફિને કમ્પ્લીટ કરી નાખ્યું, ફરી થેલીમાં નાખી દીધું. અને હવે આપણે રહી ગયો એક જ મિનિટ ગાઈસ. હવે ગાઈસ, આપણે પૂરા આવે ને પછી કામે જવાનું થાય. ત્યાં સુધી તો આપણે કામે જવાનું ન થાય, કેમ કે એમને આપણે કામે લઈ જવાના છે અને એ હજી આવ્યા નથી. પૂરા ગાઈસ આપણે વાડી છે ને અહીંયા રહે, તો એમને આવવામાં થોડુંક મોડું થઈ જશે. તેમાં ગાઈસ આપણે થોડુંક એમ તો કામે જવાનો ટાઈમ તો થઈ ગયો છે અને આપણે પૂરા હજી આવ્યા નથી. પૂરા આવે પછી એમને લઈને પછી કામે જવાનું. ત્યાં સુધી આપણે એમની વાટ જોવાની, પછી આપણે એમને લઈને કામે જવાનું. તો ગાઈસ, આપણે ટિફિને થઈ ગયું, બધું થઈ ગયું કમ્પ્લીટ. જો ટિફિન ભરી દીધું અને થેલીમાં નાખી દીધું. પછી તો આપણે ટિફિન લઈને કામ જ જવાનું છે હતું તો. અને ગાઈસ, આપણે આમ જો સવારમાં લાઇટ વહી ગઈ. આમ જો વાંધો ચાલુ છે ને ફ્રીજ ને એવું, આપણે ફ્રીજ ને બધું ગાઈસ ચાલુ છે જો, પણ લાઇટ વહી ગઈ છે. આપણે બધું બંધ કરી દઈ, પાવર બાવર ફૂલ આવે ને તો કાંઈ થાય નહીં. ગાઈસ, આપણે પૂરા આવે ને પછી કામે જવાનું થાય છે, ત્યાં સુધી બે હવે કામે જવાનું હોય, ટિફિન લઈ લઈએ. તો ગાઈસ, આપણે બાયણું આડું વાસવાનું ભૂલી ગયા. ઘરે કોઈ નહીં, બાયણું આડું વાસતા નહીં. લોકમાંથી તાળા. ગાઈસ, આપણે અંધારું દેખાતું છે ને એટલે કેમ ખબર છે? કેમ કે આપણે લાઈટ. તો ગાઈસ, આપણે તાળું આડું વાંચી દીધું છે અને ચાવી આપણે અહીંયા મૂકી દઈ. આપણે હવે કામે. તો ગાઈસ, આપણે ટિફિન ટીંગાડી દી બહાર બાઇકમાં. ચાલો જાઓ.
નર્સરીનું કામ હાલે ને ચાલુ હતું આ નવા જૂના વેગડવામાં. અહીંયા ગાઈસ આપણે પાટિયા અને પેકિંગ ને બધું ગાઈસ આપણે લેવાનું છે. અહીંયા આપણે પટ્ટી સાઈડ મારવાનું બાકી છે ને ગાઈસ આપણે, તો આપણે પેકિંગને લેવાનું છે. અને આપણે સામાન્ય ગાડી આવે છે, આ ભરીને પછી આપણે નવા વેગડવામાં લઈ જવાનું. ગાડીની વાઇટ જોવાની છે. પછી આપણા પાટિયાને બધું, તો ગાઈસ ગાડી આવી ગઈ, તો આપણે પાટિયાને ભરી લઈ. ગાડીમાં પાટિયાને થપ્પો મારી દીધો, ભરી દીધી ગાડી આખી પાટિયાની. જો આખી એટલે ઓગણીસ પાટિયા છે ખાલી, બીજું તો આપણે કંઈ કંઈ ભર્યું નથી. હવે આપણે લઈ જવાનું છે નવો વેગડ હવે. અને પાટિયા થોડા ઘણા લાફાને એવું લીધું હોય, બીજું તો કંઈ લીધું નહીં. તો હવે લઈ જઈ નવો વેગડવાય. સુરપા સમભાઈ ફોનમાં વાત કરે છે અને આપણે બ્લોગ બનાવીએ. આ ગાડી ઠેઠ લઈ જવાની આપણે નવા વેગડવાય. જૂના વેગડવામાં સામાન ભર્યો, નવો વેગડવામાં લઈ જવાનું. સામાન ભરીને કામ હાલે ને અહીંયા કણે. તો હુરાપા જાય છે ગાડીમાં અને આપણે બાઈકમાં. નરેશભાઈ જો ખોલ્યું નથી સજ્યું, આપણે સજાનું કામ બાકી. આપણા કામે પૂગી ગયા અને પાટિયાની ગાડી પણ આવી ગઈ છે. અને ગાઈસ આપણે ઉતારવાનું નવા વેગડવામાં. તો ભાઈ કે આપણે ગાડીને પાટિયા પહેરે ઉતાર નાખી. આપણે પાટિયાની વાંધો ઉતાર નાખ્યું છે અને આપણે હવે સીડીની સાઈડ મારવાની છે. અને સુરા પણ આપણે કાલનું આ બે ફૂટવાળું બ્યાસી નંગવાળું કટિંગ કરવાનું દસ એમએમ, અને આપણે સીડી પાટિયા મારવાના. કામ ચાલુ કરી દઈએ આપણે. આપણે એક સાઈડ મારી છે ત્યાં આપણે આવી ગયો ચા. તો આપણે ગાઈસ હવે ચાને એવું પી લઈએ, ચા ને પાણીનું પીને પછી આપણે કામે ચડશું. આપણે જો સાઈડો મારી દીધી નહીં ખુરાપા? હા, એ ટેપટી એમ એકદમ મીટી દઈશું. તો ગાઈસ આપણે હવે ચા ને એવું પી લઈએ.
હાલપુર આવવાના હતા, હાલપુર આવવાના હતા તો ઓઇલ.
તો ગાઈસ આપણે ચા પીને તો આપણે ગાઈસ જો આઠ એમએમ લોખંડ સીધું કરી નાખ્યું. ઉપર તેને આપણે સમાપાઈ આપણા માપ આપે ને એટલે આપણે કટિંગ કરવાનું ચાલુ કરી દઈશું. ને હુરાપા આપણે કેબલમાં થોડુંક ટાઈટનું આપણે ઓલું થઈ ગયું ને, બટકી ગયું ને ટેપટી વીટે હજી હુરાપા અહીંયા બાકી જો આવી રહ્યું.
આ ટાઈટનું આવું થઈ જાય. તો સમા આપણે ગાઈસ આપણે માપ આપે ને પછી આપણે કટિંગ કરવાનું ચાલુ કરશું. એમ તો હજી દસ એમએમનું છે આપણે, છ ફૂટ ચાર ઇંચ દસ નંગ, તો એનું આપણે કટિંગ કરી નાખી. હજી તો સીધા કરવાનું બાકી છે, એક જ નંગ લઈ લઈએ એટલે થઈ જાય કટિંગ. આપણે ભાઈ આપણે નિશાન મારીને આપી દીધું આઠ એમએમનું, તો આ માઇલ આપણે કટિંગ કરવાનું છે આઠ એમએમનું. તો કટિંગ કરી નાખી ચાલુ. આપણે આઠ એમએમનું કટિંગ કરી નાખ્યું. આ જો ગાઈસ આપણે એમાં લખેલું હોય ને એ પ્રમાણે ગાઈસ આપણે આઠ એમએમ લોખંડ કટિંગ કરી નાખ્યું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો અમે ગઈ સાથે એક બે ત્રણ ચાર પાંચ છ સાત. તો આઠ એમએમનું ગાઈસ લોખંડ હવે કરી નાખ્યું પૂરું. હવે આપણે સાઈડો મારવાની છે અને હુરાપાને ગાઈસ આપણે સીડીના ટપ્પા મારવાના ને હુરાપા એને સમાભાઈ બે ટપ્પા મારશે અને આપણે સામેની સાઈડ રહીને સાઈડો મારવાની. તો આપણે હવે પાણીનું પીને પછી કામ આપણે ચાલુ કરવાના. ગાઈસ આપણે કંઈક આવી રીતના લિંટર ગોઠવેલું છે. જો ગાઈસ આપણે આ બહાર સજા કરેલા છે એક બે, અને આ ગાઈસ છે આપણે અભેરી હે ને, અને આ છે આપણે ગાઈસ નાનું બાથરૂમ. ના બાથરૂમ તો નહીં, સોરી ગાઈસ, આપણે એ કંઈક છે આપણે આ રસોડું. અને બાથરૂમ તો આપણે ગાઈસ આપણે સીડી પાસે છે. અને આપણે આ જો ગાઈસ આપણે ફરતી આમ સાઈડો મારવાની છે. સુરભ આપણે ગાઈસ બહાર નવના દહના પાટી આપી દે, નવ ફૂટવાળા તો લઈ લે, લેતા આવો સુરાપા. તો ગાઈસ આપણે સાઈડો મારવાનું કરી દઈએ ચાલુ. અહીંથી તો અહીંયા સુધી આમથી આમ તો સાઈડો મારી દઈ અને સુરાપા આપણે લાવે પાટિયા છે, એમાં પછી સીડી મારશે એને સુરાપા અને આપણે સાઈડ મારવાની કરી દીધું હતું. અને એક બે અને ત્રણ ત્રણ પાટિયા માર્યા છે. ચોથું પાટિયું મારવા ગયો ને તો ગાઈસ આપણે પાટિયું હેઠે પડી ગયું એમ જો. અને હવે કહે છે આ પાટિયું રહ્યું ને આખું હેઠું લેવા જવું જોઈએ, શામથી આમ ફરીને હતી ત્યારે આ હેઠું લેવા જવાનું. અને ગાઈસ આપણે પાટિયાનો આમ ફરતી બાજુ મેર કરી મેકી દીધા. જો દાના દાના હે ને હધી બાજુ જ્યાં જ્યાં ગાઈસ આપણે સાઈડ આવતી હતી ત્યાં પાટિયા મૂકી દીધા. અને આ પાટિયું આપણે ઉપર લઈને પછી આપણે કામ ચાલુ કરી દઈએ. ભૂરાભાઈ અને સમાભાઈથી જો ગાઈસ આપણે આટલી સીડી ગોઠવી અને હવે આંધે બેઠા છે પાણી પીવા. અને આપણે હુરાપા ગયા છે પાટિયું દેવા, જે આપણે હેઠે પાડી દીધું ને એ દેવા ગયા. તો પાણીનું પીને પછી કામ ચાલુ કરી દઈએ. તો પીવે ને સમાભાઈ પાણી. એક બે ત્રણ અને ચાર, ચાર પાટિયા મારી દીધા છે. અને ગાઈસ એક જ મિનિટ, થોડીક કેમેરામાં ધૂળ ગરી ગઈ હતી, આમાં ઉડે ને પાટિયામાં. એટલે ગાઈસ આપણે હવે થઈ ગયો ખાવાનો ટાઈમ. અને જો ગાઈસ આપણે સમાભાઈ અને સુરાપા અને હાથ તો અમીના, અને આપણે હવે હેઠે જઈએ ખાવા. અને અહીંયા આપણે સમાભાઈનો મોબાઈલ પડ્યો છે, લેતા જઈએ હેઠે. હવે આપણે અહીંથી ગાઈસ ઉતરી જઈએ હેઠે.
જો ગાઈસ, અહીં ધુમકો મારવાનો. તો ગાઈસ, આપણે હાથ ધોઈ અને ખાવા મળી. હાથ ધોઈ લે પછી સુરાભાઈને તો હાથ ધોઈ નાખ્યા. હાલો સુરાભા, સમાભાઈનો મોબાઈલ. તો ગાઈસ, આપણે હવે હાથ ધોઈને ખાવા બેસી. હવે ખાઈ લીધું છે. અને ગાઈસ, આપણે આજ રેતીમાં આરામ નહીં કરી, કેમ કે એમાં આરામ કરીને એટલે ઊંઘ આવી જાય, પછી બપોર પછી કામ પૂજે નહીં. એટલે ગાઈસ, આપણે આજે સીડી હેઠે બેસીશું અને ઊંઘ ઊંઘ જ નથી. એમાં ઊંઘ આવી જાય ને તો પછી ઊંઘ ઉઠતી નહીં અને કામ કરતી વખતે મજા ન આવે, શરીરમાં કંઈક એમ થાય. એટલે ગાઈસ, આપણે આજે રેતીમાં નથી બેહવું, આજે આપણે અહીંયા આરામ કરશું. તો ગાઈસ, આપણે હવે આરામ કરશું અને આજે આપણે લગભગ બે વાગે કામે ચડવાનું થાય છે, કેમ કે ખાવામાં થોડું મોડું થઈ ગયું એટલે બે કાં અઢી, અત્યારે બે વાગે ચડવાનું થાય છે કામે, ત્યાં સુધી આપણે આરામ કરશું. આમ જો ગાઈસ, આપણે સીડીમાં ટપ્પા મારી દીધા અને એક આ સીડીનો ચોકો એ પણ કમ્પ્લીટ કરી નાખ્યો સમાભાઈ પૂરાભાઈ. તો ગાઈસ, આપણે હવે આરામ કરશું બે વાગ્યા સુધી, પછી આપણે કામે ચડવાનું થાય છે. આપણે આજ આરામનું અહીંયા ગોતેલું, જો મસ્ત મજાનું હોય ને સીડી હેઠે. આ રેતીમાં તો સૂઈ જવાય છે, ઊંઘ આવી જાય એટલે પછી કંઈ કામ હુજે નહીં બપોર પછી, ને અહીંયા ઊંઘ નહીં આવે. તો આપણે હવે આરામ કરી લઈએ. થઈ ગયા બે અને આપણે હવે ચડવાનું કામે. તો હુરાભા આપણે હાથ ધોવે છે અને આપણે હવે ઉઠી જઈએ અને આપણે હવે ગાઈસ સાઈડ મારવાનું ચાલુ કરવાનું છે. અને હુરાભાને આપણે ગાઈસ ટપ્પા મારવાનું કામ પૂરું થઈ ગયું એટલે આપણે ભેગો હવે સાઈડ મારવા લઈ જવાના. તો હાથને ધોઈને પાણી બાણી પી કામ ચાલુ કરી દે. હવે જો હુરાભા ગયા આમ માથું બાથું ઓરે પાણી પી લે. પાય ખીલ્યું લેવાની છે આપણે, ખીલ્યું લેવા લઈ લઈ હાલે જ ઉપર. તો ગાઈસ, આપણે હવે કામ ચાલુ કરી દઈએ, થોડીક આરા થાય કામ ચાલુ કરી દઈએ. ધ્યાન રાખજો હાલવામાં, એ દવાવાળો પાટી હોય ને અહીંયા આગળ મારવાનું. હા, એ રીવી લઈ લે, અહીંયા મારી દે. તો ગાઈસ, આપણે પાટ સાઈડ મારવાનું કરી દે ચાલુ. આપણે એક એક પાટી મારીને તો આપણે ગાઈસ આપણે આવી ગયો ચા. તો ચા ને પી લઈ, એક જ પાટિયું ખાલી માર્યું ત્યાં આપણે આવી ગયો ચા. ચા ને પી લઈ પછી આપણે સાઈડ મારવાનું કરી દઈએ ચાલુ.
જો ગાઈસ, આપણે આવી ગયો ને ચા. ચા પીને પછી આપણે સાઈડ મારવાનું ચાલુ કરશું. ચા ને એવું પી લઈ નહીં સુરાભા, ચા ને પાણી ને પી લઈ પછી કામ ચાલુ કરી. આપણે હવે ચા પીને આપણે જો ગાઈસ એક ને બે પાટી મારી દીધા અને આપણે હવે ચાર પાટી મારવાની બાકી છે. તાણી વાયરી બાજુ લેતા જઈએ અને ચાર પાટી ગાઈસ આપણે બાકી ને મારવાના, હવે ફટાફટ મારી દે. અને જો ગાઈસ, સુરભા આપણે બીડી પીવે છે. આપણે ગાઈસ ખાલી ચાર જ પાટી બાકી છે, તો પાટી મારી દઈએ આપણે. તો ગાઈસ, આપણે ફરતી આંધી સાઈડ મારી દીધી છે. જો અહીંયાથી તો આમથી ને આમ, આમથી ને આમ આંધી ગાઈસ આપણે ફરતી સાઈડ મારી દીધી. હવે આપણે પાટી ગાઈસ જે માર્યા ને એને અમુક અમુક તાણિયા બાકી છે, એ એક મારવાના છે. અને અત્યારે ગાઈસ આપણે વાગી ગયા સાડા પાંચ. હજી તો આપણે ગાઈસ તાણિયા મારવાનું બાકી છે. એક બે ત્રણ ચાર પાટીમાં ખાલી બાકી છે તાણિયા મારવાનું. બીજું તો ગાઈસ આપણે તો પૂરું કરી નાખ્યું. અને આપણે પૂરા પા ગાઈસ રહીએ ને તો સામાન ભેગું કરે, કારણ કે એમ કહેતા હતા ભરે વાર આવવાના છે, એટલે રેતીને લેવામાં કંઈ નડે નહીં. એટલે આ તો જો પાટિયાનો થપ્પો ઓલી બાજુ મારી દીધો, તે વાલ પ્લેટ, અને તો આપણા ફાર્માની બધું બહાર પડ્યું છે, એ પણ પછી લઈ લઈશું. તો આપણે એક બે તાણિયા બાકી છે ને ગાઈસ આપણે મારવાના, તો ફટાફટ તાણિયા મારી દઈએ, પછી આપણે કામ પૂરું. પછી આપણે કાલે હવે ચડાવવાનું થાય છે પિંજરા ને એવું, તો કાલ કામે આવવાનું થાય તો કે કાલે નરેશભાઈ ભેગું કાં સમા ભેગું, સમાભાઈ ભેગું, બેમાં એક ગાછ જગ્યાએ આપણે કામ જવાનું થાય છે. તો સમાભાઈ આપણે તાણિયા મારે છે અને આપણે પ્લાય એમને મેકીને આવતા રહીએ. જો આ બાકી છે ને પ્લાય, તો ફટાફટ આપણે તાણિયા મારી દઈએ. આપણે તાણિયા મારી દીધા સાઈડ ઉપરથી. જો ગાઈસ મસ્ત મજાની સાઈડ લાગી છે. આ બાજુ પ્લાય એવું ગાઈસ મસ્ત મજાની સાઈડ મારી છે. અને આપણે હવે મેકવાના છે પિંજરા. તો હરજીભાઈ આવી ગયા છે, પિંજરા ફટાફટ હરજીભાઈ મેકી દે. જો આ ઉપર પિંજરા મેકવાના, હરજીભાઈ આવી ગયા છે, તો પિંજરા આપણે મેકી દઈએ.
ચડાવી દીધા થોડાક અડધા બાકી છે.
આપણે અંદર પિંજરા ચડાવી દીધા ઉપર. હવે આપણે અંકલનો સામાન, તો આપણે પૂરા આપણે સામાન હરખો મેકી અને આપણે ઉપર જઈને તમને દેખાડું ગાઈસ. આપણે પિંજરા મેકી ઉપર આપણે સાઈડ જઈ પહેલાં. આપણે વાગી ગયા છો, આપણે હવે સામાનનું વાંધો ફોન કરી મેકી દીધું છે. અને આ લોખંડ તો ગાઈસ આપણે એમને રાખવાનું હોય, દોઢ એક અંકલ બાકી છે.
અને ઉપર થોડુંક હથોડીને એવું એક બે બાકી ને એ લઈને પછી આપણે સામાનમાં થેલીમાં ભરી દઈ, પછી આપણે હાથને ધોઈને હાલી દેવાનું કરે. અને જો ગાઈસ, આપણે સાઈડું મારી દીધી, સીડી ગોઠવી નાખી, ઉપર પિંજરાઈ મેકી દીધા, મસ્ત મજાનું કામ થઈ ગયું. અને ગાઈસ, આપણે કાલે હવે આવવાનું થાય કે ન થાય નક્કી નહીં, કેમ કે કાલે આપણે નરેશભાઈ ભેગું જવાનું થાય છે, કાં આપણે સમાભાઈ ભેગું આવવું પડશે, કાલે ખબર પડે. અત્યારે તો ગાઈસ આપણે સામાન્ય વાંધો હંકેલી મેક દઈ, હાથ બાથ ધોઈ લઈ, હવે આપણે જવાનું કરે નહીં હુરા બા. હવે હાથને ધોઈ નાખ.
પાછું કંઈ નથી કરવાનું.
ના ભલા આમ નામ રહ્યું હોય. હા, એ કોણ કંઈ ન થાય નહીં.
જોજો નહીં, આ નડે નહીં રસ્તામાં કોઈ આવે હાલે ને.
ના ના, હાલ છે હવે. આ તમને આ માપ તો ખબર હે ને, તમે જ્યારે આવો ને કાલ કામે તો હજી પ્રમાણે તમે દઈ દીજો. તો ગાઈસ, આપણે હવે હાથને ધોઈ નાખી, સામાન આવી ગયો, આ નેવલ બોટલને એવું પડ્યું, હવે ઠેલીમાં નાખી દઈ અને પછી હાથને ધોઈને હાલાજી કામે.
પાણી કાઢે થોડુંક.
આમ જો તો આપણે સુરાપા પાણી કાઢે ટાંકામાં. ટાંકો સારો આખો ભર્યો નહીં, ટાંકો સારો આખો ભર્યો.
આને નથી આવું, આને આને અંદર નથી આવું.
હા, એ અંદર મેકી આવશું આપણે, ઠેલો નહીં.
હાથ ધોવા નહીં ને પછી તો ધોઈ લે હાથ.
હા, તો ગાઈસ આપણે હાથને બહુ ધોઈ લઈએ, પછી આપણે જવાનું છે ઘરે.
આ નથી આવું.
હા, એની અંદર મેકતા હો. આપણે સુરાપા જાય અંદર સામાન ઠેલી મેકવા. અને યોગા છે આપણે સીડી કેવી મસ્ત મસ્ત, તો કાંઈ થાય જ નહીં, મસ્ત મજાનું કામ થયું આપણે સીડીનું. બસ આપણે હાથને ધોઈ લઈ, પછી હાલે હવે ઘરે. આ તો ટાઈમ થઈ ગયો ઘરે જવાનો, તો વાગી ગયા છે. તો ગાઈસ આપણે સામાન અંદર મેકી દીધો હોય અને હવે આપણે ટિફિન લેતા જઈએ બહાર. ને આપણે નામ ભૂલી ગયા આપણે સુર આપણે પહેરે છે કોટ અને આપણે હવે જવાનું છે ઘરે. તો હાથને ધોઈ નાખ્યું સમા ભાઈને એમને અંદર, તો આપણે હાલે ઘરે. આપણે ટિફિન ટીંગાડી દઈએ બાઇકમાં. અને ગાઈસ આપણે સમાભાઈ ટિફિન ને બાંધવું પડે અમારે, આપણે ટિફિન ન બાંધવું પડે, સમાભાઈ ટિફિન ન બાંધવું પડે, બાંધ્યા વગર એમને ટીંગાડી દેવું, શું થાય ખબર પડે આપણને, પડી જાય તો વચ બહુ રાખીને લઈ લેવા છે. તો હમણાં નાસ્તો નહીં આવે પછી આપણે સોરી કહેશે કે સમાભાઈ નહીં, નરેશભાઈ ભેગું હું જાજુ ગયો ને તો ગાઈસ મને નરેશભાઈ યાદ આવી જાય. અને આપણે સમાભાઈ ભેગું કામે આવ્યા છીએ. અને જો ગાઈસ મસ્ત મજાનું લિંટર થયું સાઈડું, પછી આપણે સીડી ને એવું બધું ગાઈસ મસ્ત મજાનું ગોઠવાનું. તો હવે સમાભાઈની હાથને બધું ધોઈ લીધું હોય, લુંગીને એવું લેતા હતા અંદર, પછી આવે એટલે આપણે જવાનું ઘરે. સમાભાઈની આવે આવે છે, આપણે લાગી હવે ઠેઠ ઘરે, કેમ કે ગાઈસ આપણે અંધારું થઈ ગયું હોય કે દેખાતું એવું છે નહીં, એટલે એટલું બધું નથી થયું હજી તો. આપણે હવે વેગડવા બહાર નીકળી પછી ખબર નહીં કે કેટલું અંધારું થઈ જાય. આપણે સુરપા જો સ્વેટર પહેરી લીધું એમને, હરજીભાઈએ સ્વેટર પહેરી લીધું, એમને તો પહેરેલું જ હતું. સામા ભાઈ લુંગી માં બાંધે. હવે ઘરે હાલે જઈ ગઈશ.
જવા દો. જો ગાઈસ, આપણે કેટલું બધું અંધારું થઈ ગયું. આમ જો, આપણે મોબાઈલની લાઇટ ચાલુ કરવી પડી. ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો. મળશું ગાઈસ નવા એક બ્લોગમાં. Bye bye.